નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, રાષ્ટ્રીય કેમિકલ એન્ડ ફર્ટિલાઇઝર લિમિટેડ RCFL દ્વારા ટેકનિકલ અને નોન ટેકનિકલ પોસ્ટ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે. કુલ 74 ખાલી જગ્યાઓ માટે આ ભરતી થઈ રહી છે, જેની અરજી કરવાની છેલ્લી તારીખ 5 એપ્રિલ 2025 રહેવાની છે. આ ભરતીની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર કરવાના છે, તો વિડીયોને અંત સુધી જોજો અને વિડીયોની માહિતી પસંદ પડે તો વિડીયોને લાઇક, શેર કરી દેજો, તેમજ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. RCFL ભરતી 2000. રાષ્ટ્રીય કેમિકલ એન્ડ ફર્ટિલાઇઝર લિમિટેડ, એક નવરત્ન PSU, એ SC, ST, OBC શ્રેણીઓ માટે સત્તાવાર વિશેષ ભરતી ડ્રાઈવ સૂચના બહાર પાડી છે. RCFL ભરતી 2025નો ઉદ્દેશ્ય મહારાષ્ટ્રના થલ અને ટોરબે યુનિટ્સ ખાતે ટેકનિકલ અને નોન ટેકનિકલ પોસ્ટ માટે 74 ખાલી જગ્યાઓ ભરવાનો છે, જેનો ઓનલાઈન અરજી શરૂ થવાની જે તારીખ છે એ 21 માર્ચ 2025 રહેવાની છે અને ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ 5 એપ્રિલ 2025 રહેવાની છે. મિત્રો, પસંદગી કમ્પ્યુટર આધારિત કસોટી CBT, કૌશલ્ય કસોટી અને તબીબી પરીક્ષાના આધારે કરવામાં આવશે. હવે જોઈએ RCFL ભરતી 2025ની ઝાંખી. તો ભરતી કરતી જે સંસ્થા છે એ રાષ્ટ્રીય કેમિકલ એન્ડ ફર્ટિલાઇઝર લિમિટેડ RCFL. પોસ્ટનું નામ junior engineer, technician, boiler operator, nurse અને ફાયરમેનની ભરતી થઈ રહી છે, જેની કુલ ખાલી જગ્યાઓ 74 રહેવાની છે. નોકરીનું સ્થાન મહારાષ્ટ્ર, થાલ અને ટોર્મ્બે એકમોમાં થઈ રહી છે. ત્યાર પછી જોઈએ, ત્યાર પછી પગાર ધોરણ 18,000થી લઈને 60,000 સુધી પગાર મળવાપાત્ર રહેશે. પગાર પોસ્ટ પ્રમાણે બદલાતું રહે છે. અરજી કરવાની જે રીત છે એ ઓનલાઈન રહેવાની છે. પસંદગી પ્રક્રિયા જે છે CBT, કૌશલ્ય કસોટી, તબીબી પરીક્ષા દ્વારા કરવામાં આવશે. લાયક ઉમેદવારો ફક્ત SC, ST, OBC ઉમેદવારો માટે આ ભરતી થઈ રહી છે, જેની સત્તાવાર વેબસાઇટ rcfltd.com. ત્યાર પછી જોઈએ મહત્વપૂર્ણ તારીખો. તો ઓનલાઈન અરજી શરૂ થવાની તારીખ જે છે એ 21 માર્ચ 2025 છે. તે જ રીતે અરજી કરવાની જે છેલ્લી તારીખ છે 5 એપ્રિલ 2025 રહેવાની છે. તેમજ CBT પરીક્ષા તારીખ કામચલાઉ મે 2025માં લેવામાં આવશે. ત્યાર પછી જોઈએ અરજી ફી.
તો એસસી, એસટી, મહિલા ઉમેદવારો માટે કોઈ અરજી ફી આપવાની થતી નથી. ઓબીસી માટે 700 રૂપિયા અરજી ફી ભરવાની થશે. ફી પરત આપવામાં આવશે નહીં, તેમજ ઓનલાઈન ચુકવણી કરવામાં આવશે. Debit card, credit card, net banking દ્વારા ઓનલાઈન અરજી ફી ભરી શકાશે. ત્યાર પછી જોઈએ ખાલી જગ્યાઓ અને લાયકાતની વિગતો. તો પોસ્ટનું નામ છે ઓપરેટર ટ્રેઇની કેમિકલની કુલ 54 ખાલી જગ્યાઓ છે. લાયકાતની વાત કરીએ તો બીએસસી રસાયણશાસ્ત્ર પ્લસ એનસીવીટી એએમસીપી ટ્રેડ અથવા chemical engineering માં ડિપ્લોમા કરેલું હોવું જોઈએ. ત્યાર પછી બોઇલર ઓપરેટર ગ્રેડ 3ની કુલ ત્રણ ખાલી જગ્યાઓ છે, જેમાં SSC plus second class boiler attendant પ્રમાણપત્ર પ્લસ 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ. ત્યાર પછી જુનિયર ફાયરમેન ગ્રેડ 2 માટે બે ખાલી જગ્યાઓ છે, જેમાં લાયકાતની વાત કરીએ તો એસએસસી પ્લસ ફાયરમેન પ્રમાણપત્ર પ્લસ ભારે વાહન ડ્રાઇવિંગ લાયસન્સ પ્લસ એક વર્ષનો અનુભવ હોવો જોઈએ. નર્સ ગ્રેડ 2 માટે એક ખાલી જગ્યા છે, જેમાં બીએસસી નર્સિંગ જીએનએમ પ્લસ 2 વર્ષનો હોસ્પિટલનો અનુભવ હોવો જોઈએ. ત્યાર પછી ટેકનિશિયન તાલીમાર્થી ઇન્સ્ટ્રુમેન્ટેશન કુલ ચાર ખાલી જગ્યાઓ છે, જેમાં BSc physics plus NCVT IMCP trade અથવા ઇન્સ્ટ્રુમેન્ટેશનમાં ડિપ્લોમા કરેલું હોવું. ત્યાર પછી ટેકનિશિયન ઇલેક્ટ્રિકલ તાલીમાર્થીની બે ખાલી જગ્યાઓ છે, જેમાં ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગમાં ડિપ્લોમા કરેલું હોવું જોઈએ. ત્યાર પછી ટેકનિશિયન મેકેનિકલ તાલીમાર્થી, જેમાં કુલ આઠ જગ્યાઓ છે, જેમાં મેકેનિકલ એન્જિનિયરિંગમાં ડિપ્લોમા કરેલું હોવું જોઈએ. ત્યાર પછી જોઈએ વય મર્યાદા અને તેમાં મળતી છૂટછાટ. તો એસસી અને એસટી મહત્તમ ઉંમર 35 વર્ષ હોવી જોઈએ. ઓબીસી મહત્તમ ઉંમર 33 વર્ષ હોવી જોઈએ. ત્યાર પછી જોઈએ પસંદગી પ્રક્રિયા. તો પસંદગી પ્રક્રિયા જે છે એ બે તબક્કામાં કરવામાં આવશે. સીબીટી એટલે કે કમ્પ્યુટર આધારિત ટેસ્ટ લેવામાં આવશે, જેમાં કુલ 100 પ્રશ્નો રહેશે, જેમાં કુલ ગુણ 200 માર્કનું હશે, એટલે એક પ્રશ્નનો બે ગુણ રહેશે. સમયગાળો 90 મિનિટનો રહેશે, તેમજ નકારાત્મક ગુણ એટલે કે માઇનસ પદ્ધતિ રહેવાની છે. પરીક્ષાનું માધ્યમ અંગ્રેજી, હિન્દી અને મરાઠી ભાષામાં રહેશે. ત્યાર પછી જોઈએ પરીક્ષા વિભાગો અને માર્કિંગ યોજના, જેમાં ટેકનિકલ જ્ઞાન પ્રશ્નોની જે સંખ્યા છે એ 80 રહેવાની છે અને તેમના ગુણ 160. તેમજ સામાન્ય અંગ્રેજીના પ્રશ્નો 10 રહેવાના છે અને એમના ગુણ છે 20. તેમજ તર્ક અને માત્રાત્મક યોગ્યતાના 10 પ્રશ્નો રહેશે, જેના ગુણ છે 20.
આમ ટોટલ 100 માર્કનું પેપર રહેશે, જેમાં 200 માર્કનું ગુણ રહેવાના છે. નેગેટિવ માર્ક લાગુ પડે છે. અંતિમ મેરિટ યાદી સીબીટી સ્કોર પ્લસ કૌશલ્ય કસોટી આધારિત રહેવાની છે. સીબીટી પાસ કરનાર ઉમેદવારોને કૌશલ્ય કસોટી માટે બોલાવવામાં આવશે. ત્યાર પછી જોઈએ કેવી રીતે અરજી કરવી. ઉમેદવારોએ 21 માર્ચથી 5 એપ્રિલ 2025 સુધી RCFLની સત્તાવાર વેબસાઇટ દ્વારા ઓનલાઈન અરજી કરી શકે છે. ઓનલાઈન અરજી કરવાની સ્ટેપ બાય સ્ટેપ પ્રક્રિયા જોઈએ તો સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે, rcfltd.com. ત્યાર પછી HR requirement વિભાગમાં જવાનું રહેશે અને જુનિયર એન્જિનિયરિંગ રિક્વાયરમેન્ટ 2025 ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી મૂળભૂત વિગતો સાથે રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. ત્યાર પછી લોગિન કરવાનું રહેશે, જેમાં વ્યક્તિગત, શૈક્ષણિક અને વ્યાવસાયિક વિગતો સાથે અરજી ફોર્મ ભરવાનું રહેશે. ત્યાર પછી જરૂરી દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે, જેમાં તાજેતરનો ફોટોગ્રાફ અને સહી, શૈક્ષણિક પ્રમાણપત્રો, જાતિ પ્રમાણપત્રો લાગુ પડતું હોય તો, તેમજ PWBD પ્રમાણપત્રો જો લાગુ પડતું હોય તો. ત્યાર પછી ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ અથવા નેટ બેન્કિંગનો ઉપયોગ કરીને અરજી ફી ઓનલાઈન ચૂકવવાની રહેશે, જો લાગુ પડતું હોય તો. ત્યાર પછી અરજી સબમિટ કરવાની રહેશે અને તેની પ્રિન્ટઆઉટ લઈ લેવાની રહેશે. મિત્રો, ભરતીની વધુ માહિતી માટે ભરતીની નોટિફિકેશન વાંચી લેવાની સલાહ આપવામાં આવે છે. તો મિત્રો, આ હતી માહિતી રાષ્ટ્રીય કેમિકલ એન્ડ ફર્ટિલાઇઝર લિમિટેડ દ્વારા SC, ST, OBC ઉમેદવારો માટે ટેકનિકલ અને નોન ટેકનિકલ પોસ્ટ માટેની ભરતીની જાહેરાત. વિડીયો પસંદ પડી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તેમજ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આવી જ માહિતીની નોટિફિકેશન આપણે લાવતા રહીએ છીએ. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય.